રે. હે સાયડો હતો મારા બાપનો રેલો, હે આવો મીઠો રે સાયડો હતો મારા બાપનો રેલો. શું કીધું? ઘેરો વડલો અને ઘેરી સાયડી, એ ઘેરા કુટુંબમાં મારો બાપ, મીઠો સાયડો મારા બાપનો. બાપની સત્ર સાયા જાય ને એને ખબર હોય કે એ તડકો કેવો લાગે. ઉનાળાનો ધૂમ દેખો તડકો હોય અને માથે છત્રી હોય અને જેટલી છત્રી આમ બેકોન લે અને જે તાપ લાગે ને, પણ જેની છત્રી સાયા ગઈ હોય ને એને ખ્યાલ હોય. ગમે ના વાડીએ કે ગમે ના કામે ગયા હોય, ભલે આપણા બાપુ હાલીનો અમારા વનાભાઈ દાખલા તરીકે મગદાદાને આયત હતી, પણ ગમે ના ગયા હોય પણ એના નામનો એનો ઉજાગરો ન હોય. એના આત્મામાં એવું પડ્યું હોય કે મારા બાપુ ઘરે છે. આ સત્ય દાખલા હોય. જો કે બાપ વિશે આવે એટલે એવી આંગળી રે એ પકડી તે મારા બાપની રેલો, હાલો હું જારે ડગુ મગુસાલ રે ઘેરો રે, હે વડલો ને ઘેરી સાયડી રેલો. કારણ કે આ મેં ગાવાનું મેં બંધ કરી દીધું કે મારું અહીં ઊભી જાય માટે પિતા સે આ પ્રેમ તણી ઔષધિ રે લો. શું કીધું આકડીમાં? પિતાજી છે એ પ્રેમ તણી ઔષધિ, એ દુખડા કરે પલમાં તો દૂર રે ઘેરો રે, હે વડલો ને ઘેરી સાયડી રેલો, હે આવો ઘેરો રે, હે વડલો ને ઘેરી સાયડી રેલો.
હે અવ સોહાણ પરિવારનો મોટો વડલો રે લોલ, શીતળ હતી અમર વના ભાઈને એની સાય રે ઘેરો રે, હે વડલો ને ઘેરી સાયડી રે લોલ. છેલ્લી કડીમાં શું કીધું? ગમે ત્યારે આપણે ઘરે નાનો મોટો પ્રસંગ હોય, કદાચ આપણા માવતર હાલી નો એકતા હોય, પણ તોય આપણે એને પૂછવા તો જાય જ તે, ભલે કરીએ આપણું ધાર્યું, પણ માવતરને આપણે પૂછવા તો જાય જ તે, તો એનો રાજીપો થાય. ત્યારે શું કીધું આ કડીમાં? હે બાપુ તમે રે એ હતા મારા ભોમિયા રે લોલ. ભોમિયા કીધા. શું કીધું? આપણે જુનાગઢની તળેટીમાં જઈએ ને આપણે ભોમિયા લેવા પડે, આપણને ખબર ન હોય. એટલે આ શબ્દમાં બાપને ભોમિયા તરીકે વર્ણન કર્યું છે કે હે બાપુ તમે હતા અમારા ભોમિયા, અમને સાસો માર્ગ સીધનાર રે ઘેરો રે, હે વડલો ને ઘેરી સાયડી રે લો. હે માવતર કઈ રે હે દિશા નવાયા વાયરા રે લો. હે બાપુ કઈ રે હે દિશા નવાયા વાયરા રે લો. અમને મેલી હાલ્યા તમે વૈકુંઠ ધામ રે ઘેરો રે, હે વડલો ને ઘેરી સાયડી રે લો. એ આવો ઘેરો વડલો ને ઘેરી સાયડી રે લો. બોલો ખોડિયાર માત કી. આપણે જીવતન જોતા નહીં મળે,
લઈ લે લાવ જીવતન જોતા નહીં
મળે, જોતા નહીં મળે રે મન કો પાછો નહીં મળે,
જોતા નહીં મળે મન કો પાછો નહીં
ભાઈ, લઈ લે ભજન નો લાવ, અવસર પાછો નહીં મળે.
લઈ ભજન નો લાવ, અવસર પાછો નહીં મળે.